બોટાદ શહેરમાં જૂના કબ્રસ્તાન પાસે ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને એસ.ઓ.જી. પોલીસે ઝડપી પાડ્યો. આજરોજ બપોરના 3 કલાકે મળતી માહિતી અનુસાર બોટાદ શહેરમાં મુસ્લિમ સોસાયટી જૂના કબ્રસ્તાન પાસેથી ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને બાતમીના આધારે બોટાદ જિલ્લા એસ.ઓ.જી. પોલીસે ઝડપી પાડ્યો હતો. બોટાદ જિલ્લા એસ.ઓ.જી. પીઆઈ એમજી જાડેજા તેમજ પોલીસ સ્ટાફના માણસોએ બાતમીને આધારે બોટાદ શહેરમાં મુસ્લિમ સોસાયટી પાસે આવેલ કબ્રસ્તાન પાસેથી ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. આ બોગસ ડોક્ટર પાસેથી જુદા જુદા દર્દો મટાડવાની એલોપેથિક ટીકડીઓ તેમજ જુદા જુદા દર્દો મટાડવાના ઇન્જેક્શનો તેમજ ઇન્જેક્શન આપવાની સિરીંજ તથા ગ્લુકોઝના નાના મોટા પ્રવાહી ભરેલા બાટલાઓ તથા નીડલ તથા બીપી મીટર મળી રૂપિયા 20,650 રૂપિયાનો મેડિકલ પ્રેક્ટિસને લગતો સામાન પોલીસે મુદ્દામાલ કબજે કરી યાકુબ ખાન યુસુફ ખાન પઠાણને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.